નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની. બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ધાનેરા ખાતે કારોબારી બેઠકમાં સહકારી માળખાનો દુરુપયોગ થતા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. ડેરી મારફત ઉમેદવારના નામ સાથે મીઠાઈના પેકેટની વહેંચણી થઈ રહી છે એવા હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે ભાજપના ઉમેદવારને જીતાડવા માટે ડેરીમાં કરોડો રૂપિયાના ખોટા ખર્ચા પાડવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ આ મામલે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ બેફામ નિવેદનબાજી કરી પશુપાલકો અને ખેડૂતોનું અપમાન કરી રહ્યા છે. આ પડીકા નથી, પ્રસાદ છે.
સહકારી માળખાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથે ના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટા ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. ને ઠીક છે, એમને જે કાંઈ કરતા હોય ને એમને મુબારક. અમારી કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પડીકા તો શું, પણ કોઈ પણ પ્રકારની લાલચમાં અમારા ધારાસભ્યો હોય, અમારા આગેવાનો હોય, એ કોઈ પ્રકારની લાલચોમાં આજ સુધી આવ્યા નથી.
આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને એને સ્પષ્ટ હાર દેખાતી હોય, કોંગ્રેસના નેતાઓ બેફામ નિવેદનો કરી બનાસકાંઠાના ખેડૂત પશુપાલકોનું અપમાન કરી રહ્યા છે. હું આપની સમક્ષ ન કહી શકું એવી હલકી ભાષામાં એ લોકો વાત કરી રહ્યા છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે પડીકા દ્વારા મતદારો નહીં વેચાય. આ પડીકા નથી, એ પ્રસાદ છે અને આ પ્રસાદનું અપમાન છે, કાશી વિશ્વનાથ બાબાનું અપમાન છે, બનાસકાંઠાની જનતાનું અપમાન છે. અને આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લાના મતદારો એનો જડબાતોડ જવાબ આપશે. કોંગ્રેસને સ્પષ્ટ હાર દેખાય છે અને કોંગ્રેસ હારની હતાશામાં આજે નિવેદનો કરી રહ્યા છે, તદ્દન પાયા વિહોણા છે. આ નિવેદનોને હું નકારી કાઢું છું.
અરવલ્લી જિલ્લામાં ભાજપના ઉમેદવાર શોભના બારૈયા સામે ભીખાજીના સમર્થકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું, ત્યારે કાર્યાલય ખાતે બેઠકમાં હાજરી આપવા આવેલા ઉમેદવાર પાછલા બારણે રવાના થયા હતા. વિરોધ પ્રદર્શનને પગલે બેઠક મુલતવી રાખવાની ફરજ પડી હોવાની ચર્ચા પણ થઈ હતી. ભીખાજીના સમર્થકોએ રસ્તા પર ભાજપના ખેસ અને ટોપીઓ ફેંકી દીધી હતી અને ભીખાજીને ટિકિટ આપવાની માંગ કરી હતી. જો ટિકિટ નહીં તો ચૂંટણી બહિષ્કારના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
અમે આજરોજ તાલુકા અલગ અલગ તાલુકામાંથી કાર્યકર્તાઓ બધા અહીંયા કમલમમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. બધા અહીંયા ભેગા થઈને કમલમમાં અંદર જવા કરતા ત્યાંથી અમને હાથ પકડીને બહાર કાઢવામાં કે તમારી કઈ જરૂર નથી એમ. તો અમે ભારતીય જનતા પાર્ટીને એટલું કહેવા માંગીએ છીએ કે જો કમલમ છે દરેક કાર્ય કાર્યકર્તાના પરસેવાના મજૂરીના ફાળાથી બનેલું છે, આ કોઈ એક બે નેતાઓના પૈસાથી નથી બનેલું એમ. અને જો અમારો વિરોધ એટલે જ છે કે જો કાર્યકર્તાઓ જો દન રાત મજૂરી કરીને જો ભારતીય જનતા પાર્ટીને ઊભી કરેલી હોય અને એક બે દિવસમાં કે ચાર મહિના, છ મહિના, બાર મહિનામાં આઈલાઈન ટિકિટ આપતા હોય તો એનો અમે સજ્જડ વિરોધ છે. અને જો અમારા ભીખાજી ઠાકોરનું ટિકિટ કેમ કાપી છે એનું સ્પષ્ટ કારણ અમારે અમને રજૂ અમને બતાવો કે આ કારણથી અમારી ટિકિટ કાપી છે. કે અમે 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 આયાતી ઉમેદવારને ક્યારે સ્વીકારવા માટે તૈયાર નથી.
અરે ટિકિટ મળે તો ભીખાજી ઠાકોરને જ મળવી જોઈએ. નથી.
જામનગરમાં ક્ષત્રિય સમાજનો ભારે આક્રોશ જોવા મળ્યો. રાજકોટમાં રોટી બેટી બોલનારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગણી પણ કરવામાં આવી રહી છે. પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ સામેની ટિપ્પણી મુદ્દે જામનગરમાં રાજપૂત સમાજ રસ્તા પર ઉતર્યો. રૂપાલાની ટિકિટ પાછી ન ખેંચાય તો દેશભરમાં ભાજપ વિરોધી મતદાન કરવાની જાહેરાત કરવામાં આવી છે. જામનગરમાં આગામી સમયમાં મહાસંમેલન યોજાવાની પણ તૈયારી દર્શાવાઈ. રાજપૂત સમાજ ખાતે રાજપૂત મહિલાઓ અને પુરુષો એકઠા થયા હતા. મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ પાસે સૂત્રોચ્ચાર કરાયા હતા.
પરસોત્તમભાઈ રૂપાલા છે બે શબ્દ બોલી ગયા છે, તો મારે એટલું જ કહેવું છે કે કયા પેજ ઉપર લખ્યું છે ને કયા ઇતિહાસના લીટી ઉપર લખ્યું છે કે બેટીના ને રોટલાના વ્યવહાર કર્યા? મને આવીને સમજાવો. મારી એક જ માંગ છે કે મને સમજાવો. અને આજે બધા લેડીઝ આવે છે ને આજે અમારી વાત ઘર સુધી પહોંચી છે, નહીં કે એક ઘરે, હરેક દરબાર આખો સમાજના દીકરીઓ સામે, બધાયને સામે આજે આ સવાલ છે અમારો કે જે તમે બોલ્યા છો દીકરીઓનો અને બેટીનો વ્યવહાર, આજે અમને સમજાવો કે કઈ રીતે અમે વ્યવહાર કર્યા હતા. આજે મારી માંગ એટલી જ છે, અમારા બેનો દીકરીઓની અમારી લાગણી દુભાણી છે, અમારી માંગ એટલી છે કે પરસોત્તમ.
ગુજરાતમાં ગત મહિનામાં વરસી રહેલા સતત કમોસમી વરસાદને કારણે બે મહિનો આવી જતા તો સાથે દર વર્ષની જેમ અસહ્ય ગરમીનો માહોલ હજુ સુધી જોવા મળ્યો ન હતો, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનમાં ઓચિંતો વધારો દેખાયો છે અને હવે તો હવામાન વિભાગે પણ રાજ્યમાં આગામી દિવસોમાં ગરમી જોર વધશે તેવું અનુમાન જાહેર કરી દીધું છે. હવામાન વિભાગે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. રાજ્યમાં સખત ગરમીની આગાહી કરી હતી, ત્યારે મહેસાણા અને સુરેન્દ્રનગરમાં જિલ્લા પ્રશાસને બારથી ચાર વાગ્યા સુધી બહાર ના નીકળવા, ઠંડકમાં રહેવા, બહુ પાણી પીવાની સૂચના જાહેર કરી છે. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી. બેઠકમાં ક્ષત્રિય સમાજની સિત્તેર સંસ્થાના આગેવાનો હાજર રહ્યા હતા. રૂપાલાના વિવાદિત નિવેદન અંગે બેઠકમાં આગામી રણનીતિ ચર્ચા કરવામાં આવી હતી. બેઠક પૂર્ણ થયા બાદ આ રણનીતિ જાહેર કરી હતી. રાજપૂત આગેવાનોએ જણાવ્યું કે અમે ભાજપના વિરોધી નથી, અમે પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરીએ છીએ.
સમાજની સામે સામે
અમે પરસોત્તમ રૂપાલાને માફ નહીં કરીએ. ભાજપે કોઈ પણ સંજોગોમાં ઉમેદવાર બદલવો જ પડશે.
વખોડે છે અને આના ઘેરા પડઘા સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં પડ્યા છે અને અમારા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર, બીજા ગુજરાતના પણ જિલ્લાની અંદર આવેદનપત્રો પણ અપાણા છે. ભવિષ્યના કાર્યક્રમમાં અમારો એ જ મુદ્દો છે કે એનું પૂતળા દહન કરવું જિલ્લે જિલ્લે. પૂતળા દહન સાથે અમારે આવેદનપત્ર પણ આપવું. આવેદનપત્ર ખાસ અમારો મુદ્દો કે લોકસભાની સીટમાંથી પરસોત્તમભાઈ રૂપાલાનું નામ કમી થાય. અને આ ક્ષત્રિય સમાજ એટલો ઉગ્ર બન્યો છે, કારણ કે એને મેં અમારા માતા પિતા ઉપર કે રોટી બેટીનો વ્યવહારની જે વાતો કરી છે એ ક્ષત્રિય સમાજ ક્યારે સાંખી લેવા માગતો નથી. અને આના એવા ઘેરા પડધે પડઘા પડ્યા છે કે આ સી આર પાટીલ સાહેબે પણ રાજકોટ આવવું પડ્યું છે. અને હવે કોઈ રીતે અમને સમાધાન માન્ય નથી.
અને અમારો સમાજ જે કાંઈ પગલાં લેશે, આગેવાનો જે કાંઈ કરશે, ખાસ કરીને રાજકોટની અંદર એક મહાસંમેલનની પણ વાત થઈ છે. અને પહેલો મુદ્દો અમારો એ છે કે ટિકિટ આને રદ થાય પછી કોને મળે, કયા સમાજના પ્રતિનિધિ મળે, એ ભાજપે નક્કી કરવાનું છે. અમારા કોઈ પક્ષ સામે વાંધો નથી, અમારે વ્યક્તિ સામે વાંધો છે. શ્રી પરસોત્તમભાઈ રૂપાલા કોઈ સંજોગોમાં જોઈ નહીં એવું સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજો જ્યારે ભેગા થયા છે ત્યારે સંકલન સમિતિનો આ નિર્ધાર છે.
સમગ્ર ગુજરાતની નેવું ઉપરાંત સંસ્થાઓની સંકલન સમિતિની આજે મિટિંગ થઈ અને મિટિંગમાં ખૂબ ચર્ચા વિચારણાના અંતે જે મુદ્દાઓ નક્કી કર્યા એમાં પહેલા નંબરનો મુદ્દો કે અમે ભાજપ હાઈ કમાન્ડરને વિનંતી કરીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે, તો એ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. મુદ્દા નંબર વન. જો રદ કરવામાં નહીં આવે તો આજે એવું નક્કી કરવામાં આવ્યું કે સમગ્ર ગુજરાતના ના કેવલ ગિરાસદાર પણ કારડિયા રાજપૂત સમાજના આગેવાનો, નાડોદા રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, મોલે સલામ સમાજ અને ક્ષત્રિયો સાથે જોડાયેલા તમામ વર્ગો અને સમાજોનું બે લાખનું એક વિશાળ સંમેલન એ રાજકોટની ભૂમિ ઉપર કરવામાં આવશે. પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો રાજકોટના અમે કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવવાના છીએ. આ અમારો નંબર બે મુદ્દો. નંબર ત્રણ, અમે જે કમિટી બનાવીએ છીએ એમાં કાયદાકીય લડત પુરુષોત્તમ રૂપાલા ઉપર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવશે અને ગામે ગામ, તાલુકા તાલુકાએ આવેદનપત્રની સાથે સાથે એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ, કારણ કે એમને આદર્શ આચાર સંહિતાનો પણ ભંગ કર્યો છે. ચૂંટણીના નિયમો પ્રમાણે મત લેવા માટે કોઈ જ્ઞાતિ જાતિનો ઉલ્લેખ કરી શકાય નહીં એવી સ્પષ્ટ કલમનો જોગવાઈ છે. એટલે ચૂંટણી પંચના કુલદીપ આર્યજીને વિનંતી કરીએ છીએ કે તમે આ મેટરને સુઓ મોટો લો. ક્ષત્રિય સમાજ રજૂ કરે, તમને પણ દેખાય છે ટીવીમાં કે એમને આ ભંગ કર્યો છે, તો તમારે સુઓ મોટો લઈ અને એમનો ખુલાસો માગવો જોઈએ ને એમની ઉમેદવારી રદ કરવા માટે તમારે એમને નોટિસ આપવી જોઈએ ને પ્રક્રિયા કરવી જોઈએ.
અમદાવાદમાં તાપમાનમાં વધારો થઈ રહ્યો છે ત્યારે ગરમી સામે લોકોને રક્ષણ મળે તે માટે કોર્પોરેશન સંચાલિત અર્બન હેલ્થ સેન્ટર ખાતે ઓઆરએસ કોર્નર ઊભા કરાયા છે, જેમાં નાગરિકોને તમામ હેલ્થ સેન્ટર પરથી નિઃશુલ્ક ઓઆરએસ મેળવી શકશે. ઓઆરએસ ઉપરાંત આઈસ પેક અને અન્ય દવાઓનો સ્ટોક કરાયો છે. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત તમામ હેલ્થ સેન્ટર તેમજ સીએચસી સેન્ટર ખાતે અને અન્ય જગ્યાએ ઓઆરએસના પાઉચ રાખવામાં આવશે, જેથી કરીને ગરમીના સમયમાં શહેરીજનોને ગરમી સામે રક્ષણ મળી શકે.
ગરમી ચાલુ થઈ છે એટલે હીટ એક્શન પ્લાન મુજબ અહીંયા અમારે ઓઆરએસ કોર્નર બનેલું જ છે, જેમાં ઓઆરએસ, પાણીની બોટલ, ગ્લાસ અને ઝીંકને બધું રાખેલું છે. અત્યારે ગરમીમાં લોકો બી ગમે ત્યારે પણ આવીને અહીંયાથી પેકેટ લઈ જાય છે. એને કેવી રીતે બનાવવાની એની ઇન્સ્ટ્રક્શન બી અહીંયા લખેલી છે. ઇવન પબ્લિક પાસે જો ઓઆરએસ એ વખતે નથી તો ઘરે પણ કેવી રીતે બનાવવાનું, લીંબુનું પાણીને ખાંડ અને મીઠું નાખીને પણ બનાવી શકાય છે, એનું ઇન્સ્ટ્રક્શન પણ આપેલી છે. અને અમારા આશા બહેનો અમારા દરેક સ્ટાફને પણ એ રીતના ટ્રેન કરેલા છે અને ટ્રેનિંગ આપી છે કે દરેક એરિયામાં જઈને પણ ઓઆરએસનું ડિસ્ટ્રીબ્યુશન કરે અને પબ્લિકને પણ સમજાવે કે આવી ગરમીમાં બહાર ના જાય, બહાર જાય તો છત્રી અને એવું લઈને જાય, ખુલ્લા કપડાં પહેરે અને તાવ કે એવું આવે તો તાત્કાલિક અહીંયા અર્બન હેલ્થ સેન્ટર પર આવી અને દવા લઈ જાય. અમારી પાસે મેડિસિન પણ બધી અવેલેબલ છે અને આઈસ પેકને બધું પણ અવેલેબલ છે કે જો કોઈ આવે એવું તો હીટવાળું હોય તો અમે એને ટ્રીટ કરી શકીએ.
ગુજરાતી ભાષામાં અલગ અલગ વિષય પર પુસ્તક લખનાર ઘણા લેખકો અને લેખિકાઓ છે, ત્યારે વિવિધ વિષયો પર પુસ્તક લખીને લેખિકાઓને સન્માનવા માટે ગુજરાતી બુક ક્લબ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી હતી, જેમાં ગુજરાતભરની અગિયાર લેખિકાઓને એક મંચ પર લાવીને સન્માન કરવામાં આવ્યું હતું. અમદાવાદના ભવન્સ કોલેજ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ દરેક લેખિકાઓનું મનોબળ વધારવા અને આગળ પણ વિવિધ વિષય પર પુસ્તકો લખીને સારું જ્ઞાન લોકો સુધી પહોંચવા માટે લેખકો વધુ પુસ્તક લખે તેનો છે.
ગુજરાતી બુક ક્લબ દ્વારા અમે આજે કાર્યક્રમ જે આયોજિત કર્યો છે એનું નામ છે પ્રથમ પુસ્તક સન્માન સમારોહ. એટલે કે અગિયાર લેખિકાઓ, ગુજરાતભરની અગિયાર લેખિકાઓને અમે આજે પ્રોત્સાહિત કરીને એમને સન્માન કરવા જઈ રહ્યા છે. ઓછામાં ઓછા એકસો પચાસ જેટલા અમારી પાસે પુસ્તકો આવ્યા, લેખિકાઓના પુસ્તકો આવ્યા અને એમાંથી કમિટી દ્વારા અગિયાર લેખિકાઓના પુસ્તકોને આજે પસંદ કરવામાં આવ્યા અને એ બધા જ લોકોએ પ્રથમવાર પુસ્તક લખ્યું છે. તો અમારો મુખ્ય હેતુ એ છે કે આ પ્રથમ પુસ્તક લખનાર લેખિકાઓને પ્રોત્સાહિત કરી એમને સન્માન કરવા માંગીએ છીએ, જેથી એ લોકો સાહિત્ય સર્જન તરફ હજી આગળ વધી શકે. કારણ કે અમારું એવું માનવું છે કે બંધનમાંથી મુક્ત થઈને સર્જન તરફ આ તમામ લેખિકાઓ જો આગળ વધી છે, એક ડગલું માંડ્યું છે, તો ગુજરાતી બુક ક્લબની એ ફરજ છે કે એમને એક સહકારો આપે, એમને પ્રોત્સાહિત કરે, જેથી આગળ હજી પણ તેઓ આ જ દિશામાં સર્જન કરી શકે.
નાનપણથી હું પુસ્તકો વચ્ચે મોટી થઈ અને એવા સમયે વધતા જતા પુસ્તક પ્રેમ જ્યારે ઓબ્સેશનના લેવલે પહોંચી ગયા હોય, એવા વ્યક્તિત્વો સાથે રહીને મોટી થઈ. એ પછી આજે જ્યારે એક એવો સુંદર કાર્યક્રમ યોજાયો હોય જ્યાં અગિયાર લેખિકાઓના એક એક પુસ્તકના સંદર્ભે એમનું સન્માન થતું હોય અને આગળ પણ લેખક તરીકે એમની જર્ની ચાલુ રહે એવો કાર્યક્રમ યોજાય, ત્યારે મને લાગે છે કે એ આપણી બધાની જરૂરિયાત છે. કારણ કે આપણી દુનિયા આજકાલ જે એક પુસ્તકની સાઇઝની હતી એમાંથી ધીમે ધીમે સ્ક્રીનની સાઇઝની થતી જાય છે, અને મને લાગે છે કે પુસ્તકો જે કલ્પના વૈભવ આપી શકે એ સ્ક્રીન કદાચ આપણને ક્યારેય નહીં આપી શકે.
એ રીતે હું આ ગુજરાતી બુક ક્લબના કેટલાય વર્ષોથી હું એક્ટિવ છું એની અંદર, અને આ સંસ્થા એક એટલું સુંદર કામ કરી રહી છે કે ગુજરાતની અંદર ગુજરાતી ભાષાનું મહત્ત્વ આવનારી પેઢી સુધી પણ રહે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ અને અનેક સારા સારા કાર્યક્રમો અમે ગોઠવીએ છીએ. અને અમે નસીબદાર છીએ કે અમારા પ્રોગ્રામમાં ગુજરાતના મોટાભાગના કવિઓ, લેખકો, સમાજસેવકો બધાએ અમારા પ્લેટફોર્મ પર આવીને લોકોને સંબોધ્યા છે અને એ રીતે ગુજરાતી ભાષાનો ફેલાવો કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાજી મંદિરના ચારસો ત્રેવીસમાં પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રથમ દિવસે સૌપ્રથમવાર મા હરસિદ્ધિની ઐતિહાસિક ભવ્ય નગર યાત્રા નીકળી હતી, જ્યારે માતાજીના પ્રાંગણમાં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન જોડા પૂજા અર્ચના કરવા બેઠા હતા, જેમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ પણ હાજર હતા. આ સાથે સાંસદ મનસુખ વસાવા પણ દર્શનાર્થે પધાર્યા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ગુજરાતમાં સ્થાનિક લેવલથી લઈ પ્રદેશ કક્ષાના નેતાઓ, કાર્યકરો પક્ષ પલટો કરી રહ્યા છે. એમાં પણ ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ સત્તાધારી ભાજપ તરફ દોટ લગાવી રહ્યા છે. ગાંધીનગર મહાનગરપાલિકાના બે કોર્પોરેટરોએ કોંગ્રેસને અલવિદા કરી દીધી છે, જેમાં અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહે કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. તેઓ હવે ભાજપમાં જોડાશે. તેઓએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું હતું કે તેઓ ગાંધીનગરમાં વિકાસના કામો થઈ શકે તે માટે ભાજપમાં જોડાશે. કોંગ્રેસમાં હતા એટલે કામ થઈ શકતું ન હતું. ભાજપમાં જવાને કારણે પ્રજાલક્ષી કામો ઝડપથી થઈ શકશે.
આજે ગાંધીનગર મહાનગરપાલિકાના બંને કોર્પોરેટરો, અમે હું અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ બંને કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. આગામી દિવસોમાં અમે એટલે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થવાના છીએ. ખાસ રાજીનામું આપવાનું કારણ એ જ હતું કે અમારા વોર્ડનો વિકાસ, અમારા વોર્ડના જે વિકાસના કામો છે એને વેગ મળે અને બધા સાથે ખભેથી ખભો મિલાવીને કામ એક સુસંગતતાથી અમે કામ કરી શકીએ એ હેતુથી અમારું પ્રાથમિક જે સભ્યપદેથી રાજીનામું આપ્યું છે એનો હેતુ માત્ર એટલો છે. અને આગામી દિવસોમાં અમે અમારા વોર્ડના કામો ખૂબ જ ગતિથી જે કામો અત્યારે અટવાયેલા છે, જેમાં અમારી અમુક મર્યાદાઓ આવે છે, એ મર્યાદાઓ દૂર થાય અને વિકાસના કામોને વેગ મળે એ હેતુથી અમે ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાવાના છીએ. અને આજે કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી અમે બંને જણાએ રાજીનામું આપ્યું છે. અમારે અમે ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે જે પણ સાચા પ્રશ્નો હતા એની અમે અત્યાર સુધી લડત ઉઠાવી હતી અને અમુક કામોમાં મર્યાદા લઘુમતીમાં હોઈએ એટલે થતી હોય એ સ્વાભાવિક વાત છે, પરંતુ હવે બધાનો સાથ મળશે. માનનીય સાંસદ શ્રી ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના છે, ધારાસભ્ય શ્રી ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના છે અને અમે પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ તો એમની પણ ગ્રાન્ટનો અને એમના પણ જે વિકાસ કાર્યો છે એની સાથે સહભાગી બની શકીએ અને અમારા વોર્ડના કામોમાં વિકાસને વેગ મળે એ હેતુથી અમે જોડાઈએ છીએ, બીજું કોઈ નહીં.
તો બિલકુલ, ગઈકાલે ગાંધીનગર મહાનગરપાલિકાના બે કોર્પોરેટરોએ કોંગ્રેસને અલવિદા કરી દીધી છે, ત્યારે આજે વિધિવત રીતે ભાજપમાં જોડાશે. આ અંગે વિધિવત રીતે માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મહેદીપસિંહ રાઠોડ જોડાયા છે. મહેદીપ, જણાવશો, ગાંધીનગર મહાનગરપાલિકાના બે કોર્પોરેટરોએ ગઈકાલે કોંગ્રેસને અલવિદા કહી દીધી છે, ત્યારે આજે તેઓ ભાજપમાં જોડાવાના છે, શું છે આની માહિતી?
હાજી, તમને બિલકુલ માહિતી આપી દઉં કે પ્રથમ વખત એવું બનશે કે ગાંધીનગર કોર્પોરેશન હવે કોંગ્રેસ મુક્ત બની છે. એટલે કે હજુ પણ એક વિપક્ષના કોર્પોરેટર છે, આમ આદમી પાર્ટીના છે, બાકી કોંગ્રેસ મુક્ત હવે ગાંધીનગર કોર્પોરેશન થઈ છે. લોકસભા ચૂંટણી પહેલા જ જે છેલ્લા બે જે કોર્પોરેટરો હતા તેમણે પણ રાજીનામું આપી દીધું છે કોંગ્રેસના કોર્પોરેટરોએ. એ ગમે તે ઘડી હવે આજે ભાજપમાં જોડાશે. ચોક્કસથી કહી શકાય કે જે ચુમ્માલીસ બેઠકો હતી તેમાંથી કોંગ્રેસના ફાળે ફક્ત બે જ આવી હતી અને એકતાલીસ પર ભાજપે વિજય મેળવ્યો હતો.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજે છેલ્લા બે કોર્પોરેટર બચેલા હતા જે કોંગ્રેસના, એ ગમે તે ઘડી હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડી શકે છે. તેમણે ગઈકાલે તેમના પ્રમુખને તમામ પદેથી રાજીનામું આપી દીધું છે અને ગમે તે ઘડીએ હવે આમ આદમી પાર્ટીના જે કોર્પોરેટર છે એક જ બચ્યા છે હવે, બાકી ગાંધીનગર કોર્પોરેશન છે હવે કોંગ્રેસ મુક્ત બની ગઈ છે. જી
જી બિલકુલ, તો તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે વિકાસના કામો થઈ શકે તે માટે તે ભાજપમાં જોડાશે. આ માટે આ વાતને કેટલું તથ્ય માની શકાય કે કોંગ્રેસમાં તે હતા ત્યારે કામ નહોતું થઈ શકતું અને હવે ભાજપમાં જોડાઈને તે પ્રજાલક્ષી કાર્યો કરશે, આના વિશે શું કહેશો?
આજે ચોક્કસ જે પ્રમાણે ભાજપમાં અત્યારે ભરતી મેળો ચાલી રહ્યો છે કે ગાંધીનગર કોર્પોરેશનમાં પણ એ પ્રકારનું થવા માંડ્યું છે. હવે ચોક્કસ કે જે બે કોર્પોરેટર બચ્યા છે એ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. તેમણે રાજીનામું તો પ્રમુખ પદે આપ્યું છે, પરંતુ કઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન સાથે જોડાયા છે તે હવે જોવું રહ્યું.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ગુજરાતમાં સ્થાનિક લેવલથી લઈ પ્રદેશ કક્ષાના નેતાઓ, કાર્યકર્તાઓ પક્ષપલટો કરી રહ્યા છે. તેમાં પણ ખાસ કરીને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ સત્તાધારી ભાજપ તરફ દોટ લગાવી છે. તેવામાં ગાંધીનગર મહાનગરપાલિકાના બે કોર્પોરેટરોએ કોંગ્રેસને અલવિદા કરી છે. આજે વિધિવત રીતે તેઓ ભાજપમાં જોડાશે. સુરતના ડિંડોલીમાં વીસ વર્ષીય યુવતીએ મોતની છલાંગ લગાવી હતી. લક્ષ્મી રેસિડેન્સીમાં રહેતી કાજલ નામની યુવતીએ ચોથા માળેથી મોત છલાંગ લગાવતા ચકચાર મચી જવા પામી હતી. યુવતીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા યુવતીનું મોત નીપજ્યું હતું. આપઘાત કરનાર યુવતીના એક વર્ષ અગાઉ જ લગ્ન થયા હતા. યુવતીએ અચાનક ચોથા માળેથી છલાંગ લગાવી આપઘાત કરી લેતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હાલ તો ડિંડોલી પોલીસે યુવતીના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. જોકે પોલીસ તપાસ બાદ મોતનું કારણ બહાર આવશે.
શામ ચાંદેકર મારી વાઈફ છે. અમે ઘરે હતા બધા, મમ્મી, મેં અને મારી વાઈફ. મમ્મી સ્વયંપાક કરતી હતી, મેં બેડરૂમમાં હતો. એ કંઈ બહાર આવી કપડાં કાઢવા માટે, ચાદર આવે ને, ચાદર કાઢવા માટે, એનું શું થયું કે ઉપરથી ચોથામાંથી નીચે પડી ગઈ. પડી ગઈ તમને ખબર નહીં. પછી પબ્લિક આવી ને બિલ્ડિંગના લોકો પછી પડી ગઈ, પડી ગઈ. તમે નીચે જોવા ગયો તો જોયું તો મારી વાઈફ નીચે પડી. તો ભાગતો ભાગતો નીચે ગયો. પેલું એને સમાર પછી એકસો આઠને કોલ કર્યો મેં, એને એકસો આઠમાં લઈને અહીંયા આવી ગયો. પછી પછી એ ડૉક્ટરે કીધું કે એની હાલત બહુ વધારે ગંભીર છે બોલે, તો લઈ ગયા. પછી મમ્મીને કહું તમે ફટાફટ આવી જાઓ. એને ઓક્સિજનમાં મૂકેલું હતું. પછી સવારે કીધું અમે કે તમે બોલે સીટી સ્કેન લઈને આવે, સીટી સ્કેન લઈ આવેલા. પછી દબાઈને પેટ એનું જોયેલું તો કીધું કે થઈ ગયેલી છે, પટી ગયેલી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.